સદગુરુ મહારાજની જય.
સદગુરુ દેવની.
આપણા દાસી જીવન થઈ ગયા ઘોઘાવદર.
હમ
એ કહે છે કે અઢાર ગુરુ કર્યા તેમને, તો એને ઇતિહાસની કંઈક ખબર હોય તો વાત કરો.
દાસી જીવનને એમ કે ભીમ સાહેબ ભેટ્યા ને
હા
એટલે ભ્રમણા ભાંગી અને રાત હતો એનો દિવસ થઈ ગયો
હા હા. ઓહો.
અને એવું અંદરથી એવું જ્ઞાન પ્રગટ થયું.
હા, કોટે ભાણ ઉગ્યા.
હા, કોટે ભાણ ઉગ્યા અને અંદરથી પ્રગટ થયું કે દેખંદારે કોઈ આ દિલમાં, પરખંદારે કોઈ આ દિલમાં,
હા હા. હમ. હા હા હા.
નિરખંદા કોઈ આ દિલમાં, જણણ જણણ ઝાલરી વાગે.
હમ.
ત્યારે કે બોલે બોલાવે સબઘટ બોલે, સબઘટમાં રિયા સમાય.
સમય.
બોલે બોલાવે સબઘટ બોલે, સબઘટમાં રિયા સમાય.
હમ હમ.
ઠીક કરીને ઠેરાણા,
હા.
દેખંદારે કોઈ આ દિલમાં, પરખંદારે કોઈ આ દિલમાં, નિરખંદારે કોઈ આ દિલમાં, જણણ જણણ ઝાલરી વાગે.
હમ. આ દિલમાં. હમ. વાગે.
ત્યારે કે વિના તારે
હમ
વિના તારે તુંબડું વાગે,
હમ.
વિના દીપકે જોત જલે અને વિના મુખે મોરલી બજાવે.
ઓહો. વાહ.
આવું જ્ઞાન થયું એમ કે અંદરથી જ એવું આવે છે, અંદરથી, બહારથી કાંઈ નથી, અંદર જ છે જે છે એ કે.
હમ. આવે છે. હા હા, અંદરથી, હમ. જે સહી.
ત્યારે કીધું કે ઈંગલા પિંગલા એ ઘરે ન જ આવે, ન્યા નથી પૂગે એવું કોઈ.
હમ. ન જાય. ના, અહીંયા ન પૂગે.
સૂર્ય ચંદ્ર ન્યા પોતે એવું નથી, ન્યા સૂક્ષ્મણા કહાવે છે.
અહીંયા એ ન પૂગે. હા હા.
સૂક્ષ્મણા જે રહ્યા ને એ ન્યા કહાવે. આપે ત્યાગે ત્યારે એ ઘરે જાવે.
જાય.
જણણ જણણ ઝાલરી વાગે, દેખંદારે કોઈ આ દિલમાં, પરખંદારે કોઈ આ દિલમાં, નિરખંદા કોઈ આ દિલમાં.
આ દિલમાં.
ત્યારે કીધું ને કે દાસી જીવણ સંત ભીમને શરણે, દાસી જીવણ સંત ભીમને શરણે,
એમને સામે. હા. હમ.
મુજરો મારો માની લેજો હે મહારાજ.
ત્યારે દાસી જીવનને
મોજરો એટલે સંદેશો, સંદેશો મારો માની લેજો.
સંદેશો માની લેજો.
હમ
જ્યારે દાસી જીવનને ભીમ સાહેબ ભેટ્યા ને ત્યારે ભીમ સાહેબ આમરણના હતા.
હમ
ક્યાંના?
આમ રંગ.
આમરણના ભીમ સાહેબ.
હા હા હા.
ત્યારે એ દ્વારકાની જાત્રાએ જતા, એટલે ઘોઘાવદર પડખે એક ગામ હતું.
હમ
એ ગામની અંદર એમના શિષ્ય હતા, શિષ્યને ઘરે રોકાણેલા.
હમ હા હા.
અને એ શિષ્ય રહ્યા એ ઘોઘાવદરની અંદર દાસી જીવનના ના બેને આમ બેઠું છે.
બેઠું. હા.
એટલે એમને આમંત્રણ દીધું કે મારે આજ પાઠ રાખવાનો છે, આમરણથી ભીમ સાહેબ બાપુ આવે છે, એટલે મારે ઘરે આજ પાઠ છે, એટલે તમે પધારજો.
હમ આવે છે. હા. હમ હા
એટલે આમને તો એવા બહુ આમ ટકા કાઢવાનું હતું પહેલાં, એવું જ્ઞાન નહોતું, કારણ કે આ તો મોટો હોદાગર હતા.
હા. નતું. હા
જે દાસી જીવન રહ્યો ને એ જેવા તેવા માણસ નહોતો, મોટો હોદાગર હતો, ચામડાનો પાલટી હતો.
હા. પદાગર ચામડાનો. હા હા. પાલટે. હા હા.
એટલે એ વખતે કે આનો આપણે તપાસ તો કરવું.
હમ
એટલે એ વખતે ઘોડી લઈને પોતે અહીંયા ભજનનો ટેમ ને પાઠનો ટેમ થયો, એટલે એ વખતે ઘોડી લઈને ગયા. એટલે અમને પછી એમના જે ભાઈબંધો હતા એ કે આવો બેહો, અને પાઠની શરૂઆત કરી. ત્યાં એક આમરણથી, આમરણથી નહીં, જાંબુડિયા ગામ છે ને પડખે, જાંબુડિયા ગામથી એક આમંત્રણ દેવા આવ્યા કે મારે કે આવતી બીજ રહી ને એનો પાઠ મારે કરવો છે, કે મારા ઘરે પધારજો.
ઓહો. હમ હા.
કે તો કે બહુ સારું, એ આમંત્રણ લીધું.
હમ
ત્યાં એક ખીજડીયા ગામ હતું, ખીજડીયા ગામ.
હમ
ખીજડીયા ગામથી એક ભાઈ આવ્યા, બે ભાઈ આમંત્રણ દેવા, એમ કે ભીમ સાહેબ આજ આવ્યા છે, અહીં કંઈક એમનો પ્રોગ્રામ છે આજ, તો આપણે એમને આમંત્રણ દઈ આવી, એમનો પાઠ નાખે છે.
હમ હા હા. બે. હા. હમ
એટલે એ વખતે એ જે આવતી બીજ હતી ને એ તે દી એમની તારીખે લીધી,
હા હા.
અને બે બીજા ગામના આવ્યા, ચારની તારીખ લીધી.
લીધી.
ત્યારે દાસી જીવનને એમ થયું કે આમાં કંઈક જોયા રેકું છે.
હમ
હા, બધીને આ એક દી આ પાડે એટલે
હા
એમ કે જો આ જો હાસુ નીકળે ને તો આના પગ જાય લેવા છે આપણે.
હા.
તો એ ગુરુ નહીં કરેલા, ભીમ સાહેબને તો એ ગુરુ ધારેલા નહીં.
છે. હા, બરાબર.
એ વખતે એમ કહેવાય છે કે અહીંથી પાઠ કરીને થોડા સમય ગયો તો એનો સમય આવી ગયો.
હા, આવી ગયું.
એટલે આ ચારે ઠેકાણે એક દી હા પાડી હતી.
તો કે આનું જોયા રેકું છે. એટલે તે દી આમને આમંત્રણ મળેલું, દાસી જીવણને હતા ને, એટલે એમને આમંત્રણ મળી ગયું.
હા.
એટલે આ સીધા ઘોડે લઈને ત્યાં ગયા.
હમ.
એ જ્યાં પાટ હતો ત્યાં એ બેઠા, પાટ પૂર્યો ને પાટના ભજન શરૂ કર્યા.
હા.
તારે કે દાસી જીવણ કે લ્યો હું એ નીકળું છું કે, કારણ કે એમને તપાસ કરવાનું હતું આ શું છે શું નહીં.
હા. હા, કે આ બધે આમંત્રણ લીધા. હા.
જ્યાં હામાં જ્યાં જાંબુડિયા ગામ હતું ને ત્યાં કણે એમને પાટનું આમંત્રણ આપેલું હતું.
હા.
ત્યાં સીધી ઘોડે ત્યાં જવા દીધી. ત્યાં તો ન્યાય ભીમ સાહેબ બેઠા છે આસન વાળે અને પોતે ભજન ગાય છે.
લે બોલો.
તો કે આ થોડુંક જોયા રહ્યું છે ને.
હા.
હા, ત્યાંથી ગયા જે આપણે ખીજડીયા ગામ, ખીજડીયા ગામ ગયા. ત્યાંથી કે લ્યો હું હવે સીતારામ નીકળું.
સીતારામ.
નીકળ્યા ઘોડેમાં ચડીને સીધા ખીજડીયા ગામમાં ગયા હતા. ત્યાં ભીમ સાહેબ ન્યાય બેઠેલા અમને આસન વળે ભજન શરૂ અને પાટ નાખેલો.
હા.
એટલે આ તો કે બધું છે જોયા રેખું.
હા.
અને ત્યાં ઓલા બે ગામના આમંત્રણ હતા અહીંયા બધે તપાસ કરી લીધો. અને ચાર વાગે પાછા હતા ને ત્યાં આવ્યા. ક્યાં ચાર વાગે જ્યાં પાટ પહેલો પૂરેલો હતો ને ત્યાં આવ્યા.
હા. અહીંયા આવ્યા.
ત્યારે ભીમ સાહેબે કીધું કાં બીજે જોઈ લીધું કે તપાસ કરી લીધું કે? ત્યારે પછી એ વખતે ચાર વાગે ભીમ સાહેબ એટલે આ જીવણ સાહેબ પગમાં પડી ગયા.
હા.
મને કે આવતી સાઈડ મારા ઘરે પાઠ રાખો અને મને ઉપદેશ આપો કે. એ વખતે કે ભલે. એ વખતે બધાને આમંત્રણ આપ્યું અને પાઠ આવતી બીજનો ન્યા રાખ્યો.
હા.
એટલે બધાને કે આમંત્રણ દઈ દીજે તું જમવાનું, અને ગામનું કે ધુમાડા બંધ કરી દઈએ અને બધા મહેમાન સંતોને બોલાવી લેજે અને હું મારી મેળાએ આવી જઈશ. કારણ કે આ બધું ભીમ સાહેબને બધું ખૂટવાડવાનું હતું.
હા.
એવા હતર પાઠ કર્યા. કેવા?
હતા.
હતર.
હમ. બરાબર.
અને અઢારમાં પાટે પછી અઢારમાં જ્યારે કર્યો ને ત્યારે ભીમ ભેટ્યા.
હમ. બરાબર.
વાર ખેરતે કે ઓલી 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 પૂનમાં રાખ, ઓલી પૂનમાં હું તને
પુણ્ય રાખ, ઓલે પુણ્ય બોધ આપીએ.
અત્યારે પળ નથી, પળ નથી.
ફળ નથી આ, ફળ નથી આ એમ.
પેલા પેલા એવો પાકો કરતા શિષ્ય કરતા કરતા.
હા, પાકો કરતા. હતર પાઠ કર્યા ને ભગત, ત્યાં બધું જે ઘરમાં હતું ને એ સવા હા કરી નાખ્યું.
હા હા હા, કરી નાખ્યું.
અને કે હવે તે હવે કે મારી પાસે ઓલા પાઠની સગવડતા નથી, કે હું કેમ પાઠ કરીશ?
હા.
ભલે કે આ ઝાલું રહે ને તારા ઘરેથી ઝાલું અને જીવન તું બે કે દાડીએ જાયજો, કે દાંતરડે લઈને ક્યાં દાડીએ જઈને એ પાઠ કરવાનો છે કે.
હમ. હા, દાડીએ. હા હા હા
ત્યારે એ વખતે બેને આંખમાંથી આંવડા વહેતા થઈ ગયા, શ્રાવણ ને ભાદરવો.
હા.
પણ કે એ ઉપદેશ અમને આપી દો ને. પણ કે પળ નથી, શું કરું હું કે અત્યારમાં પાઠ.
હમ. હા, શું કરું?
ત્યારે અઢારમો પાઠ હતો ને, ત્યારે એ એમને કાળી મજૂરી કરી અને એ પાઠનું બધું એમ તો બધું ધુમાડા બંધ વારખેર કરવાનું અને બધા સંતોને તેડાવવાના.
હા, પણ તે હિંમત થાય ને. તે ગોંડલ રાજનું લેણું કીધું તો એમનામ તો ન થાય.
હા હા, એમ નામ તો ન જ થાય.
હા, લેણું થઈ ગયું, જેલમાં ગયા.
જેલમાં જ્યાં હતા.
થાય.
ત્યારે પછી અઢારમો જે પાઠ હતો ને
હા
એ પાઠ કર્યો અને છેલ્લે કે જીવન પળ નથી આવી કે. શું કીધું?
હા હા, અઢારમા વખતે.
પળ ન આવી. અઢારમાં પળ ન આવી ને ભાણ સાહેબ એ વખતે પાઠ વાળે ભીમ સાહેબ એ વખતે વ્યાતા થઈ ગયા.
લે હાલ લે ભીમસાહેબ. હા
હાલીને જાતા હાલીને જાતા જાતા એમાં એને એને સીમાડા બહાર નીકળ્યા ને, અને આ બે ઝાલુમાં અને જીવણ સાહેબ બે વાંહે વાંહે અને વાંહે આમ જોવે ને તો આ આંખમાં આંહુડા જાય.
હા. હમ.
એમ કે ભારે કરી મેં હતર હતર પાઠ કર્યા તો અઢારમો પાઠ કર્યો તો હજી પળ ન આવ્યું, તો પળ આવશે ક્યારે?
હા, પણ કેવી છે એમ.
પળ કેવી છે? ત્યાં કે છેલ્લેથી વાંહે જોયું ને ભીમ સાહેબે, ત્યારે રોવે આંસુડાને ધારે હાલ્યા જાય.
હા
ત્યારે ભાણ સાહેબને એવું મંદિરથી એટલે ભીમ સાહેબને પ્રગટ થયું એમ કે ભીમ સાહેબે કર્યો હાકલો કે જીવણ હવે કે પળ આવ્યું છે, હવે આય કે.
હા. હમ. હા
તો કે દેતવા લેતો આય, દેતવા.
હા,
તો કે અહીંયા અહીંયા રણવગડે હું ક્યાં દેતવા લાવે લેવા જવું કે મારે, કે આમ હાલીને પા આગો કેડિયા ને કેડિયા હાલ્યો જાય કે અહીંયા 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 ક્યાંક હશે.
હોકો પીવો. હા હા, અહીંયા વસવાટ કઈક છે.
તો અહીંયા કંઈક નેહ રેકું આવ્યું અને બેન ઝૂંપડામાંથી ખોબામાં દેતવા લઈને આવ્યા કે હાલ્યો.
હા હા, ગાયલો. હા.
તો કે આનું શું કરવું કે?
હમ.
તા અહીંયા ગેબી અવાજ આવ્યો કે જીવણ કે પાત્ર બન,
હા, પાત્ર બન.
પાત્ર બન.
તો કે આ તો શું કરવું કે. પછી ઓલું જે ઓલું માથાનું પૈની હતું ને એ આમ કરીને આમ કર્યું, આમ આમ કર્યું તો હા મારી પાસે દેતવા નાખ્યો.
હમ
ત્યાંથી એને કાંઈ ન થયું, પેનિયાને દેતવા લઈને હાલ્યા ગયા. એ સલમ દેતવા માથે માંડ, એટલે આ સલમ માથે દેતવા માંડ્યો ને સલમ પીધી. અને ત્યાં એને ભીમ સાહેબે જ્ઞાનની વાત કરી કે જા હવે કે તું જે શિષ્ય તું ધારી શી કરીશ જા કે.
હા, તાર ધાર્યું થાય.
પછી એ એ વખતે એ વખતે આપી દીધું ભીમ સાહેબે.
બરોબર. હા હા
જા કે અહીંયા કે આજથી કે તારે રાત હતી ને એનો કે જા દિવસ કે
હા, દિવસ કહી દીધો.
લ્યો
વાત છે.
હાલવા દે રામ.
હવે અગ્નિ જે મગાયો ને એ કહે છે આ જ્ઞાનની વાત છે, બ્રહ્મ અગ્નિની વાત છે.
હા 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 બ્રહ્મ જ્ઞાની, હા
આ જ્ઞાન જે રહ્યું ને દેતવા બધાને બાળે દે, પણ એ બેન એ હતા ભીમ સાહેબના શિષ્ય, એટલે દેતવા લઈ આવે એટલે બેન કે ખોબામાં લઈને આપ્યો, પણ આ સીમા લેવાનો છે એ કે પાત્ર બનતું.
બાળ દે શિષ્ય હતા. હા હમ
અવાજ આવ્યો ને કે પાત્ર બંધ, એટલે આ લક્ષ્યમાં લેવાનો.
પાત્ર ભાઈ. હા
આ બ્રહ્મ અગ્નિ જે રહ્યો ને, બ્રહ્મ આપણે જ્ઞાન રહ્યું ને, એ લક્ષ્યમાં લેવાનું.
હા લક્ષમાં લેવાનું,
આપણું લક્ષ્ય એવું બનાવવાનું છે. એટલે એવું જો લક્ષ્ય બની જાય ને તો એમાં જ્ઞાન રહે, નકર રહ્યા નહીં, નકર નથી રહેતું.
નકર ન રહે.
એટલે એવું લક્ષ્ય હોવું જોવે.
ઠામ ઠામ વિના ન રહે ને.
એટલે વાત આવી છે. સદગુરુ મહારાજ.
જય.